દિલ્હીમાં ભાજપની ઐતિહાસિક જીત બાદ ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલની અધ્યક્ષતામાં ધરમપુર નગરપાલિકાની ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરાયા હતા. ચૂંટણી પ્રચારમાં ડોર ટુ ડોર પ્રચારમાં ઉમેદવારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. ધરમપુર જેવી ઐતિહાસિક નગરીમાં પણ ભાજપની જીત થશેનો દાવો કરાયો હતો.
ધરમપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 16 ફેબ્રુઆરીએ છે અને પ્રચાર સાથે 5 નંબરના વોર્ડમાં આપ તમે ખુદ જોઈ રહ્યા છો કે જે કાર્યકર્તા અમારી સાથે ફૂલ ટીમ સાથે નીકળ્યા છે અને ઘરે ઘરે આ વોર્ડ, એટલે ગયા વખતે પણ આ જ વોર્ડમાં અમારા જયદીપભાઈ આખા નગરમાં સૌથી હાઈએસ્ટ વોટથી આ વોર્ડમાં જીત્યા હતા અને પ્રમુખ પણ આ જ વોર્ડમાંથી રહી ચૂક્યા હતા. એટલે જયદીપભાઈએ પણ આ વોર્ડમાં ખૂબ સારું કામ કર્યું છે, એમની ટીમ પણ ખૂબ સરસ હતી. અગાઉ પણ સતત 1990થી આ વોર્ડ સતત ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત છે અને કુલ ભાજપના મતદાર એકદમ ભાજપ વિચારધારા પ્રેરિત મતદારો અહીંયા રહેતા જ છે અને ખૂબ સારો પ્રતિસાદ વર્ષોથી મળતો આવ્યો છે અને મળતો રહેશે.
અમને જે મોદીજીએ અમને નગરપાલિકાની જે ટિકિટ આપી છે તેના સૂત્ર પ્રમાણે જ અમે ચાલશું. સૌનો સાથ અને સૌનો વિકાસ. તમે આ બધા જોયું જ હશે, એ રીતે અમે ઘરે ઘરે પ્રચાર કરતા છે અને અમારી જીત નિશ્ચિત જ છે.
ભારતીય જનતા પાર્ટીના 4 ઉમેદવારો વોર્ડ નંબર 2માંથી ઉમેદવારી કરી છે. એમાં નરેશભાઈ પટેલ છે, હું મયંકકુમાર મોદી છું, જંદુમતીબેન છે, રક્ષાબેન છે. હવે અમે ડોર ટુ ડોર અભિયાન ચાલુ કર્યો છે. ખૂબ સારો રિસ્પોન્સ પણ મળે છે. લોકોને ઘણી આશા છે, ઘણા બધા કામો થયા છે ને હવે પછી પણ કામો થશે અને ખૂબ સારી રીતે જંગી બહુમતીથી જીતશું એવો અમને વિશ્વાસ છે. લોકોનો સાથ છે અને એક જ મંત્ર, સૌનો સાથ અને સૌનો વિકાસ અને ગામનો વિકાસ, એ મંત્રથી અમે આગળ વધીએ છીએ.
મારું નામ સુભાષભાઈ, સૌરાષ્ટ્ર પરિવારના પ્રમુખ છું અને આ વોર્ડમાં જ રહું છું. આજે અમારા વોર્ડમાં આ વોર્ડના ઉમેદવારો પ્રચાર અર્થે આવ્યા છે. અમે તમામ એમની સાથે છીએ અને અમારા ચારેય ઉમેદવારોની જીત નિશ્ચિત છે. અગાઉ પણ અમારા ભાઈ શ્રી જયદીપભાઈ સોલંકી આ વોર્ડના ઉમેદવાર હતા અને એને પ્રમુખ તરીકેની સેવા આપેલી છે. એમની જેમ જ આ ઉમેદવારો પણ સેવા આપશે અને એમના કાર્યથી અમને ખુશી છે અને આનંદ છે.
મારું નામ જયદીપસિંહ અભયસિંહ સોલંકી, વોર્ડ નંબર 5માંથી હું સતત 3 ટર્મ માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અમારી જંગી બહુમતીથી પેનલ નીકળતી હતી. આવનારા દિવસોમાં પાર્ટીએ સમીપભાઈ રાંજ, જે પૂર્વ શહેર પ્રમુખ છે, એમને ટિકિટ આપેલી છે. એમની સાથે જે બી આખી પેનલ છે એને અમે મારા કરતાં બી વધુ જંગી બહુમતીથી આ પેનલ 100% વિજેતા થવાની છે એવી હું ભારતીય જનતા પાર્ટી વતી નગરજનોને ખાતરી આપું છું. ને જે વિકાસના કામો બાકી છે તે આવનારા દિવસોમાં અવિરત ચાલુ રહેશે.